આપણે ત્યાં સુરવીરો જે જન્મ લે છે, એમ મહાપુરુષોએ જે ભજન કર્યા છે, તુહી ઠાકર તુહી ઠાકર તુહી ઠાકર, ઠાકરની સામે આહુડા પડતા હોય અને સમગ્ર સમાજનું ન્યા રક્ષણ થતું હોય. એ ધૂપેલિયા, એ દીવડા, એ માળા, એ બેરખો, એમાં જે તાકાત છે ને, દુનિયાની તમામ શક્તિઓ પૂરી થાય ત્યારે એ ઠાકરની માળાની શક્તિ શરૂ થાય છે સાહેબ. એટલે મને ગમતો, મેં ઘણીવાર વાત કરેલી છે, પણ આજ એક પ્રસંગ, બાર તેર વર્ષનો છોકરો ભરવાડનો, નામ એનું ડુંગર, અને વગડામાં ઢોરા ચારે. મા બાપ તો બચપણમાં મરી ગયા, કોકના ભેગા કોકના ઢોરા ચારે, હાથી રહી અને મોટો થાય છે, અને વગડાની માલિકો ધણ ચારે. એમાં વગડામાં ક્યાંક એ વખતે તો ભાગવત કથા વડલા નીચે નદીના કાંઠે ને એમ બેહતી ભાગવત કથા. ધર્મની તમે જોજો બાપુ, ધર્મની વાત તમને કરું. આપણે દ્વારકા વાળો આપણો ઠાકર, ઈ જ બાવળિયાળી વાળો, ઈ જ નાથદ્વારામાં બેઠેલો, ઈ જ આપણો ઠાકર. પણ એક કહી દઉં, મેં વાંચ્યું છે એટલે ધર્મને બધાને વંદન, આપણે કોઈને નીચું કહેવા વાળા છે જ નહીં, કારણ કે બીજાને નીચું કે એનાથી મોટો નીચ કોઈ હોય જ શકે નહીં. હા, આપણે સનાતન ધર્મવાળા તો દરેકને સ્વીકારવા વાળા છે, પણ ખોટી રીતે કોઈ આપણા ધર્મની ટીકા કરવા આવે તો મૂળિયા ઉખેડતા આવડે આપણને. હા, એ ધર્મ માટે બધું થાય. પણ એક ધર્મના ભગવાને, યુવાનો સાંભળજો ખાસ આ વાત તમારા હૃદયમાં, તમે જેને માનો છો આપણા દ્વારકા વાળાને, એને આપણી આપણા બાપની વાત કરું. એક ધર્મના ભગવાને એવું કીધું કે સુપર પાવર બ્રહ્માંડને જે ચલાવે છે દુનિયાને, સુપર પાવર નામ નથી દેતો હું, પણ એક ધર્મના બાપ ભગવાને એવું કીધું કે દુનિયાને સુપર પાવર જે ચલાવે છે એનો હું બાળક છું. સાંભળજો, એક ધર્મના ભગવાને એવું કીધું કે સુપર પાવર જે દુનિયાને ચલાવે છે એનો હું બાળક છું. પાછા બીજા એક ધર્મના ભગવાને એવું કીધું કે પૂરી કાયનાત કો જો ચલાતા હૈ ઉસકા મેં સંદેશા વાહક હું. એક ધર્મના, સાંભળજો આ વાત હૃદયમાં ઉતારતા જજો યુવાનો, એક ધર્મના ભગવાને એવું કીધું એના ભગવાને કે સુપર પાવર દુનિયાને ચલાવે એનો હું બાળક છું. એક ધર્મના ભગવાને એવું કીધું કે પૂરી કાયનાત કો ચલાતા હૈ, દુનિયાને ચલાતા હૈ ઉસકા મેં સંદેશાવાહક, એનો સંદેશાવાહક છું. પણ મારો ને તમારો બાપ દ્વારકાધીશ કુરુક્ષેત્રના રણમેદાનમાં છાતી ઠબકારીને એમ બોલ્યો કે હું જ બ્રહ્માંડનો બાપ છું, હું કોઈનો સંદેશાવાહક નથી, હું કોઈનો બાળક નથી. અગ્નિદાત વિષદાત ધાર ક્ષેત્રદાર ધનહાર બહુરી બકારત શસ્ત્ર ગહી અવધ વધ છટકાર. એ અર્જુને જ્યારે જોયું અગ્નિદાત વિષદાત નર ક્ષેત્ર, ગ્યારમી અધ્યાય દિવ્ય ચક્ષુ. આપણો ભગવાન તો જુઓ સાહેબ, કોકદી ગીતામાં ખાલી ડોકું કાઢજો, એને એમ કીધું કે અર્જુન, એકવાર મારા ચરણે આવી જા. ગ્યારમી અધ્યાય દિવ્ય ચક્ષુદે દિખાયો રૂપ કેતે શીશ નેત્ર પાય કેતે ભુજ ધારી હે, અને સૂર્ય ચંદ્ર અગ્નિ જૈસે શસ્ત્ર ઓર ભૂષણ હે, અને દાતન કી રેખ બીચ મરી સેન સારી હે. એણે કીધું કે એકવાર મારા ચરણમાં આવી જા, ક્ષેમ કુશળ તમામ જવાબદારી મારી છે. ભલા માણસ, ઈ આપણો ઠાકર. એટલે એ બાજુ જાય તો વધારે થઈ જાય, પણ એ ભાગવતમાં એ છોકરો ડુંગર એટલું સાંભળી ગયો, એ ભરવાડ પાંચ સાત મિનિટનો પ્રસંગ છે આ, કે ભગવાન દ્વારકા વાળો છે એ જ આપણો આધાર છે, ઠાકર જ આપણો આધાર છે, ઠાકર સિવાય બધું ખોટું છે. એકવાર ઠાકરને મળવું જોઈએ, એનું ભજન કરવું જોઈએ. એ ઢોરને રેઢા મૂકી નીકળી ગયો ને લાગી ગઈ હૃદયમાં. લાગી જાય તો થોડાકમાં લાગી જાય. શ્રદ્ધા કેવી વસ્તુ છે બાપુ ખબર? એક ગામમાં વરસાદ નહોતો થતો તો આખું ગામ ધૂન કરવા છોરે ગયું ગામના. તો છોકરાઓને બધા કીધું હાલો વરસાદ થાય એટલે ધૂન કરવા જાય સોરે. આખું ગામ આવ્યું તો એક નાનો છોકરો નાની છત્રી લેતો આવ્યો. બોલો, એટલે બધાએ પૂછ્યું આ તડકો ધોમ અને આ બધાય પ્રાર્થના કરવા જાય બધું સાચું, પણ ધોમ તડકો ને તે છત્રી કાં લીધી? કે આપણે પ્રાર્થના કરવા જઈએ છીએ ને કે હા, કે પ્રાર્થના કરી વરસાદ આવે જ ને. એને એકને જ વિશ્વાસ હતો, બીજા તો ખાલી દેખાડો કરવા જતા હતા. બોલો, હા, વિશ્વાસની આ વ્યાખ્યા છે બાપુ. બસ સમજાય તો થોડાકમાં સમજાય. ઓલી હવે મને વાતો આવતી જાય બાપુ. એક જણાએ ભગવાન રામની ભક્તિ કરી, સોરી ભગવાન કૃષ્ણની ભક્તિ કરી, ઠાકરની છ મહિના કરી. એને વળી લાગી ગયા કે થોડા લાગી જાય તો થોડાકમાં, પણ આમ હાચી નહીં લાગેલી. છ મહિના ભક્તિ, ઠાકર ઠાકર ઠાકર, મને ઠાકર મળે મળે ને મળે, બધા નગા લાખાને મળે ને ફલાણાને મળે ને ઓલા ભગતને મળે ને વાળીનાથમાં આવે ને ત્યાં મળે, તો મને કેમ ન મળે? તો એ એટલી ભક્તિ કરીને પછી થયું કે અરે આનું કાંઈ નક્કી હોય, ઘડીક ગોપીઓ ન પકડી હગે, ઘડીક જશોદામાના હાથમાં ન આવે ને મામારે આવે, આ તો હું ખોટો, આ છ મહિના મારી મારા હાવ ખોટા વ્યર્થ ગયા. તો મૂર્તિ કૃષ્ણની ત્યાં બેહવા દીધી, રામની મૂર્તિ બેહારી. એ કે હવે રામ હાથો મર્યાદા પુરુષોત્તમ ઈ મળશે, એનું ધૂપેલિયું દીપ ને તો કાયમ કૃષ્ણની પૂજા કરે ને હારા હારા રૂના અત્તર હારા હારા રૂના પૂંભડા કરીને એ ભગવાનને મૂકે ને ચડાવે ને કાનમાં બધે એવું કરે. તો પછી ભગવાન રામની પૂજા શરૂ કરી. તો પૂજા શરૂ કરીને તો એને વિચાર આવ્યો કે બાજુમાં ભગવાન રામની બાજુમાં ઠાકર બેઠો છે કૃષ્ણ, અને એ તો બહુ કાંઈ મને મળ્યો નહીં, મારી મહેનત અફેળ ગઈ, તો હું આને રામને અત્તર ચડાવું ને એની સુગંધ ઓલો હું કામ લઈ જાય? તો નાના નાના પૂંભડા કર્યા મૂર્તિના નાકમાં ભરાવવા, નાક બંધ કરી દો સુગંધ ન આવે. એ આમ રૂના પૂંભડા બાપુ લઈ અને આમ કરીને આમ જ્યાં નાકમાં ભરાવા ગયો તા તો શરીરે ધર્યા લાલ પૈતન છો વાઘા પતરંગ ટેઢી ધરી શીશ પાઘા વેળા ઓડ માથે, અને જળા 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 કરતો ઠાકર પ્રસન્ન થઈ ગયો. એ કે હા, એ કે તું સોર છો, તું બહુ બુદ્ધિશાળી છો, તું શું કરી નક્કી નહીં તો ખબર હતી, સોલટો છો, પણ તું ઈર્ષાળુ છો એ આજ ખબર પડી. એને તો એવું સમજે ને કાંઈ કે ભગવાન રામની પૂજા કરી અને તારા નાક બંધ કરવા આવ્યો એટલે તરત પ્રસન્ન થઈ ગયો, આજ સુધી કેમ ન થયો? તો એ ભગવાને કીધું કે આજ સુધી તું માનતો હતો કે આમાંથી થાહે, આ તો મૂર્તિ છે, પણ આજ તને ખબર પડી કે અહીંયા છે સુગંધ લઈ જાહે, એ છે એટલે એટલી વારમાં જ છે, એમાં વાર નથી લાગતી. એકવાર એટલું થઈ જાય ઠાકર છે, તો એને મનમાં થયું કે આ સુગંધ લઈ જાય, એનો અર્થ એવો છે, છે તો છે, નથી તો નથી, આટલી જ વાત છે.
ઈ છોકરો ગાંડાની જેમ દોડે, મને કોક ઠાકર બતાવો, મને કોક ઠાકર ભેળો કરો, મારે ઠાકરના મારે દર્શન કરવા છે. એને ડુંગર ભરવાડને લાગી ગઈ. તેર વર્ષનો છોકરો ભરવાડનો, અને બધા એમ કે આ તો ગાંડો થઈ ગયો લાગે. એમાં એક કોક ટીખળી માણસ ભટકાણો, એને કીધું કે ભગવાન જોયો, દ્વારકા વાળો જોયો, ઠાકર જોયો. એટલે ભીમપુરી બાપુ કરીને, બાપુ એક સાધુ મગજના બહુ આકરા. હવે ઘણાને એમ થાય કે આ બાપુ સાધુ ખીજાય મગજના આકરા, તો હું રામ બાપુનું કરોડો વંદન કરું છું કે એનું મુખ હસતું જોઈને આ નકર કેવા કેવા આપણે બધા અને કેવી કેવી લઈને જાય. બાપુ મારો ધંધો નથી આ જામતો, એનું શું કારણ? હું નડે તારા ઘૂમરા નડે, સાનો મનો ધંધે ચડી જાય કાંઈ નથી નડતું. મારો પરિવાર, મારું કુટુંબ, મારા ભાઈઓ ભેળા રહીએ, અહીં વિનંતી કરું છું બધા માલધારીઓને અને રાજપૂત કે જે હોય એને, મારો પરિવાર, મારું કુટુંબ એક રીએ, પ્રેમથી રીએ, દૂધ દીકરા હાજા નરવા રહીએ અને પ્રેમાળ રહીએ, એટલું જ ઠાકરને મોમાય આપજો. પૈસા તો અમે મહેનત કરીને કમાઈ લેવું, બસ રીધી સીધી દેજો, બાકી એના પાસે ધંધા જમાવી દ્યો. એ તો ધંધા તો જામી જાય, આપણે આપણી મહેનતે જોઈ ને આપણી નીતિએ જોઈ, આ બધું જોઈ, પણ એ ઈ ઈ સાચું છે. બાપુ હમણાં એક બહુ સરસ સૂત્ર મેં વાંચ્યું કે કોકને મોઢા મોઢે સાચું કહી દેવું ને બહુ અઘરું, કોકને મોઢે સાચું કેવું એ બહુ અઘરું, એ હાવ સાચી વાત, પણ સાચું કોક કે સાંભળી લેવું એના કરતા અઘરું. કોક એમ કે આ ખોટું છે તો મને કેમ કહેવાય, ઈ સાચું સાંભળવું ઈ સાચું કહી દેવા કરતા એ બહુ અઘરું. પણ ખેર આ છોકરાને કોકે કીધું ભીમપુરી બાપુનો મગજ આકરો છે ને, અને એને ભટકાડું, ઠાકર ઠાકર કરે એમ ઠાકર મળે? એ ડુંગર, એ છોકરા અહીંયા ભીમપુરી બાપુનું જો જાડવાન રહ્યા, ત્યાં આશ્રમ છે, ત્યાં જા, ભીમપુરી બાપુને ઠાકર કાયમ મળવા આવે. ગળગળતી દોટ મૂકી, આને તો કોકે કીધું ઠાકરને લાગી ગઈ હતી, પગમાં પડી ગયો જઈને, બાપુ મારે ઠાકરના દર્શન કરવા. પણ ઓલા સંત હતા ને તો ઓળખી ગયા આ ભોળા ભરવાડનો આ આની ભક્તિ સાચી છે. હવે આને એમ કહું ઠાકર મને હજી નથી મળ્યા તો આ ભાંગી જાહે. કીધું મને મળવા આવે પણ એ બહુ મોટા માણસ કહેવાય ભગવાન, એને કામ ઘણા હોય, મહિને બે મહિને આટો મારવા આવે છે ને બેટા, તઈ દર્શન કરી તું અહીં રે ને ગાયુની સેવા કર. ટૂંકમાં વાત કરું છું. અને ઈ ડુંગર ભરવાડે તેથી ભીમપુરી બાપુના આશ્રમમાં ગાયુની એવી સેવા આદરી બાપુ, ખાલી પોતડી પહેરે કાસડીને ગાયુને છાણ, ગાયુને હાથ ફેરવે, રોતો હોય ગાયુને બથ ભરીને, અને ક્યારે મારો ઠાકર મળે. પણ હવાર થાય ને બાપુ કાયમ ભીમપુરી બાપુના ચરણમાં પડીને એટલું કે બાપુ ઠાકર આવશે, આજે આવશે તો બેટા આવશે તઈ કે જે કાંઈ સમય જવાનો તો એ પ્રસાર થઈ ગયો. એક દી હાવ એને આખી રાત નીંદર ન આવી. મારો ઠાકર એ તો જેને લાગી હોય એને ખબર હોય બાપ, એની હારે જેને તાર લાગી ગયો એને ખબર હોય, એમને ન ખબર હોય. પાણાની હારે ચંદન ગહાતું હોય ને બાપુ, એ પાણાને એમ થાય કે હું નથી ગહાતો, ચંદન જ ગહાય છે. પણ ગહાવાનો હું મોજ છે, ગહાવાનો હું આનંદ છે, એ ચંદનને ખબર હોય, ગડબા પાણાઓને ખબર ન હોય ગહાવાની શું મોજ છે.
એ તો ચંદનને ખબર હોય. એક દી કીધું, બાપુ હવે ઠાકર નહીં આવે તો મારે હું મરી જાય બાપુ. ભીમપુરી બાપુને હવારના પોરમાં ચા પીધેલી નહીં, હજી મગજ ગયો. એ કે પાડ ઓલી વાયમાં કુવો જે આપણે પાણી ગાયું હાટે ભરી છે ને વાડીમાં જા, ત્યાં ઠાકર બેઠો છે, વાડીમાં રીએ છે. ખીજમાં કેવાય ગયું. બાપુનું કઈ ધ્યાન નહીં, ગડગડતી દોટ મૂકી. મારો ગુરુ કેક વાડીમાં છે તો એ વાડીમાં જોઈએ, એમાં બીજું કોઈ ન આવે. પછી એટલો ભરોસો હોવો જોઈએ, એટલો વિશ્વાસ હોવો જોઈએ. ગડગડતી દોટ મૂકી. એ બાર તેર વર્ષના ભરવાડના છોકરાએ દોટ મૂકી, મારો ઠાકર, મારો બાપ વાડીમાં રહે છે, મને આજ ખબર પડી મારો ઠાકર. અને ગડગડતી દોટ મૂકીને આમ કરીને આમ કૂદકો મારી અને વાડીમાં બાપુ પડવા જાય ને એ આમ નો પડ્યો ત્યાં તો આમ બાવડું પકડ્યું, શરીરે ધર્યા લાલ પીચંતુ વાઘા પતરંગ ટેઢી ધરી સીજ પાગા વળ્યા વોડે માથે ખુલ્લા કેસ વાકા જોતા નારીઓ વારણા લીધ જાકા કડે કટારા ભેટ લીધી કસીને અને સોળે કળાથી તે જેવું સચીને કમળાપતિ મંગળ કરણ સુકારણ જય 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 જગદીશ દિયો જળા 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 માથે મુંગટ ને મોરપીસ રહી ગયું છે. ખગડાટ દાંત કાઢીને આમ હામું જોયું. તેર વર્ષના ભરવાડના છોકરાએ આમ જોયું, બાપુ તમે કોણ? કે ભોળા હોય, જેટલા ભોળા એટલા જ પાછા હૃદયમાં બધી ખબર હોય. હા, કાટ ન હોય ભલે ભોળા હોય પણ આમ બધી ખબર પડે. હા, એને કીધું તમે કોણ? અરે હું દ્વારકાનો ઠાકર, હું દ્વારકાધીશ, હું ભગવાન પોતે, જેના હાટું તું કાયમ રોવે છે રાયતું નહીં રહેતું ઈ એમ તું ઈ પોતે તો કા ઈ કે અમારા વ્યાસ ને રખૈયા ગામમાં રમવા આવે ઈ બબે હાથે બીજા ચોટાડ્યા હોય, માથે મોરપીસ હોય, આવું બધું અમે જોયેલું, તમારા જેવા કપડાં પહેર્યા હોય, તો હું કેમ માની લઉં કે તમે દ્વારકા વાળો જ છો? જોઈજો, હું કેમ માનું કે તમે ભગવાન જ છો, ઠાકર જ છો? તે તો બહુ કર્યું, હું ઠાકર છું એમ ન માનું. કે તું કેમ માન? બાપુ ગુરુ શિષ્યની જે પરંપરા, તું કેમ માન કે મારો ગુરુ ભીમપુરી આવીને એમ કે તું દ્વારકા વાળો છો તો હું માનું, નકર ન માનું. હા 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 હા, એવું છે કે હા, કે બોલાવી આય, કે બોલાવી આવું, પણ જરેક આ ઝાડના થડ ભરા ઉભા રહ્યો તો પાસે ઝાડ હતું કુવા પાસે, વાય પાસે, આ થડ ભરા ઉભા રહ્યો. ભગવાન થડ ભરા ઉભા. શું ભક્તિની તાકાત છે સાહેબ, એ વસ્તુ આખી જુદી છે, જેને લાગી જાય ને એ વસ્તુ આખી જુદી છે. એ આમ થડ ભરો ભગવાન ઉભો રહ્યો અને પોતે પોતડી વાળતો, તેર ચૌદ વર્ષનો ભરવાડનો છોકરો, એ પોતડીની માથે ભોજપરાની ભેટ વાળી હોય, એ ભોજપરાની ભેટ છોડી પોદળા વાળી હો, ગાયના સાણ મૂતર પોદળા વાળી ફાળિયું ભેટ ભોજપુરું છોડી અને મિત્રો અખિલ બ્રહ્માંડના માલિકને ઝાડના થડની હારે બાંધ્યો ડુંગર ભરવાડે. તેથી ભલા માણસ હોય એ આશ્રમને માલિકો વાળને શું ભક્તિની તાકાત છે. કરવું તો જે કરો એમાં પૂર્ણ કરવું. દ્વંદ કહા તક પાલા જાય, યુદ્ધ કહા તક ટાલા જાય, તું ભી રાણા કા વંશજ હે, ફેંક જહાં તક ભાલા જાય. જે કરવું એ આર પાર હોવું જોઈએ. એને બાંધો અખિલ બ્રહ્માંડના માલિકને ગાંઠ વાળી ઝાડની હાર્યો. કનૈયો ઠાકર હે છે મરક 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 મરક. બરદંત કે પંગત કુંદ કલૈયા ધરાધર પલ્લવ ખોલન કી, ચપલા ચમકે ઘન બીજ જગે સભી મોતીની માલ અમોલન કી. દાંત કાઢે છે કે વાહ ભરવાડ, તારી ભક્તિને રંગ છે હો ભગવાન. એ બાંધીને પછી ગડગડતી દોટ મૂકીને પડતો આવ્યો, નખ નીકળી ગયો, ઠેહ લાગી. મારા ગુરુને જટ કહું ઠાકર આવી ગયો, ઓળખી તો ગયો જ તો ઈ. અને ગડગડતી દોટ મૂકી અને ગુરુને આવીને પગમાં પડી ગયો. અને મિત્રો, ગુરુએ શેરા હામું જોયું ને ત્યાં ગુરુને કેવું ન પડ્યું ઠાકર આવ્યો. આમ શેરો ને આંખ જોઈને શિષ્યની ડુંગર ભરવાડની, ગુરુએ કીધું કે મારો બાપ આવી ગયો લાગે ઠાકર. તા કે હા આવી ગયો બાપુ, હું વાડીને કાંઠે ઊભો રાખીને આવ્યો છું. અને ગુરુ શિષ્ય ડુંગર ભરવાડ ભીમપુરી બાપુ હળી કાઢીને પાછા આવ્યા ત્યાં તો ઝાડના થડારે બાંધ્યો. ભીમપુરી બાપુએ કીધું, ડુંગર આ શું કર્યું? કે તમે આવો ત્યાં સુધી વયો જાય તો જશોદામાં ખાનણીએ બાંધ્યો હોય બાંધ્યો હોય ઘડીક થાય કોકના હીકલા તોડતો હોય, હીકા તોડતો હોય, માટલા તોડતો હોય. જેની મોહ જાળમાં આખી દુનિયા વીંટાણી, એની દેયુ તારી દોરડીએ બંધાણી, નંદરાણી તારા આંગણા. એક માં જશોદાએ કૃષ્ણને ખાનણી આરે બાંધ્યો તો, અને બીજો આ દેશની ધરતીમાં ડુંગર ભરવાડે ઝાડના થડની આરે તેથી ઠાકરને બાંધ્યો તો. ભલા માણસ, શું ભક્તિ અને પ્રેમની તાકાત છે. અરે અને પછી ડુંગર બે હાથ જોડીને એટલું બોલ્યો, ગુરુ ગોવિંદ દોનું ખડા કિનકો લાગુ પાય. એક બાજુ મારો ગુરુ ઊભો છે ભીમપુરી બાપુ, અને એક બાજુ મારો ઠાકર ઊભો છે. ગુરુ ગોવિંદ દોનું ખડા કિનકો લાગુ પાય, પણ બલહારી ગુરુદેવ કી ગોવિંદ દિયા બતાય. ગુરુ સિવાય ગોવિંદને કોઈ બતાવી ન શકે ભલા માણસ. ભીમપુરી બાપુએ કીધું, મને ડુંગર માફ કરજે, મેં તને વાડીમાં પડવાનું કીધું. તો કે ગુરુ વાયુમાં પડવાનું કે ને એમાંય ઠાકર હોય ભલા માણસ, તમે ન કીધું હોત તો મને ઠાકર કેમ મળત? આ ડુંગર ભરવાડની ઉજળી કથા આજ મારે આ મોમાઈ માના સાનિધ્યમાં અને આ ઠાકરના સાનિધ્યમાં કહેવાનો મોકો મળ્યો. પછી તો ઘણી ભીમપુરી બાપુ સાધના કરતા ને કાળી સવિદે હતી ને ભૂતને બોલાવતા ને સાધના, એ એક જમાનો હતો. અને એમાં એ કોઈ ભૂત ન આવ્યું. છેલ્લે બે ઓળા હવારમાં હામાં મળ્યા ને બાપુ, એટલે એને ભીમપુરી બાપુ પૂછ્યું કે આખી રાત તમે ક્યાં? તો કે અમે અહીંના ભૂત નથી, અમે બહારના સહી. તમારી ગૌશાળામાં એક ડુંગર ભરવાડ નામનો છોકરો જે વાહિદા કરે છે ને, ભક્તિ કરે, એની હાવળની અડે તોય અમારું કલ્યાણ થઈ જાય, અમે પ્રેતોનીમાંથી મુક્ત થઈ જાય છે, એટલે અહીંયા આવી છે ભલા માણસ. એ પ્રાર્થના છે, એ વાતો છે, એ આ સંસ્કૃતિ. અને એ સંસ્કૃતિને શિક્ષણ સાથે આપણે જાગૃત કરવાની છે. શિક્ષણ એજ્યુકેશન સાથે જાગૃત કરવાની, દુનિયાને દેખાડી કે અમે સમાજ માટે જ નહીં ભારત માટે પણ કરી શકીએ, એક થઈને સંગઠિત કરી શકીએ, નોખા વાળા ન પાડીએ, એવી પ્રાર્થના સાથે.